નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Janta News અને હું છું આપની સાથે ઈશાબેન ભરતભાઈ પારેખ. આ ક્ષણે એક મોટા સમાચાર આવી રહ્યા છે સુરેન્દ્રનગર જિલ્લામાંથી. કોંગ્રેસ દ્વારા સર કાર્યક્રમના વિરોધમાં આજે જિલ્લાભરમાં હાઈવે ચક્કાજામ કરવામાં આવ્યો છે. દસાડા તાલુકાના જૈનાબાદ ચાર રસ્તા સહિત જિલ્લાના અનેક તાલુકા મથકો પર રસ્તા રોકી આંદોલન યોજાયું હતું, જેને કારણે વાહન વ્યવહાર સંપૂર્ણપણે ખોરવાઈ ગયો હતો. આ આંદોલનનું નેતૃત્વ કરી રહ્યા હતા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ નૌશાદ સોલંકી. જૈનાબાદ હાઈવે પર તો લગભગ 2 કિલોમીટર સુધી લાંબા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. આ દરમિયાન દસાડા પોલીસ કોંગ્રેસના અનેક કાર્યકરોને ડિટેન પણ કર્યા છે. કોંગ્રેસનો ગંભીર આરોપ છે કે સર કાર્યક્રમ અંતર્ગત ફોર્મ નંબર 7માં મોટા પાયે મતદારોના નામ ખોટી રીતે કમી કરવામાં આવ્યા છે. દસાડા, જૈનાબાદ અને બજાણા ગામોના અંદાજે 7000 મતદારોના નામ કમી થયા હોવાના દાવો કરવામાં આવ્યો છે, જ્યારે સમગ્ર સુરેન્દ્રનગર જિલ્લામાં કુલ 24,000 નામો કમી કરાયા હોવાનું કોંગ્રેસે જણાવ્યું છે. આ સમગ્ર મામલે સુરેન્દ્રનગર કોંગ્રેસ જિલ્લા મહામંત્રી સિકંદરભાઈ બચુભાઈ કુરેશીએ મીડિયાને માહિતી આપી છે. કોંગ્રેસે ચેતવણી આપી છે કે જો આ મુદ્દે તાત્કાલિક કાર્યવાહી નહીં થાય તો આગામી દિવસોમાં આંદોલનને વધુ ઉગ્ર બનાવીશું.